કેસુડાનું ફૂલ છે અને જો અને એકદમ વન વગડાની અંદર જંગલ. મમુભાઈના વાડાથી અત્યારે જો ખાતરની આખી ગાડી પણ ભરાઈ ગઈ છે. એટલે આ શેનો ચરો કહેવાય?
આ ચરો કેવા વાલનો, આનું એક ટકનું સાડા સાત લીટર વાલનો ચરો રહ્યો ને, જે ઓમ જોવા જઈએ તો એક રીતે ઓમ વ્યવસ્થિત રીતે, કારણ કે ભૂતળીના ચરા અંદર ધાખણ કે એ આવે, એના ગાયને ખાંસી કે એ વસ્તુ રહે, પણ આ ચરાની અંદર ધાખણ ના આવે.
વાલ સાડા સાત લીટર એમ. હા હા,
એ વાછડા છે, બાકી બધું વાછડી છે.
વાછડી તમે ખાલી જુઓ, સરસ મજાની વાછડી છે. આનું શું નામ છે?
આનું નામ છે વધણ.
વદન નામ છે એમ.
હોય
હા, લાખ્યો તો તમે પંજાબ વેચો તો ઈવડો જ લાખ્યો, એનો બાપ છે એમ.
એના બાપ. હા, પંજાબ બચ્ચા.
આના કોઈ બચ્ચા અત્યારે
આના બચ્ચા બ્રીડિંગ ચાલુ છે, હમણાં વેતર ચાલુ થયું છે.
બ્રીડિંગ? હા હા, કવલી કેટલા વર્ષની છે વાછડી?
નામ છે કેવલી. આ વાંસળી હશે ત્રણ વર્ષની, લાખિયાની છે.
લાખ્યો ઓલો પંજાબ વેચો એ લાખ્યો.
હા, એની જ
અચ્છા, જો મિત્રો આ લાખ્યો લાખિયા ઢગાની વાછડી છે,
લાખિયાની રીતે આ.
આ લાખિયા ઢગાની જ છે એમ.
હા, શણગાર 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 શણગાર
શું નામ છે એનું? શણગાર. જો મિત્રો સરસ શણગાર ને બીજા શું શું નામની છે વાછડી?
શણગાર, મોર, છગોરી, લાખી, કનોરી.
અચ્છા,
નામ એની માનું જે નામ હોય એના પાછળ એનું પેઢી દર પેઢી એનું નામ એના નામ ઉપર પડતું આવે.
નામ ઉપર પડતું આવે.
હોય નાનપણથી જ વેટાર થતો આવે એટલે પછી એને લાઈટ આવી જાય કે મારું નામ આ જ.
મારું નામ આ છે. આપણને
ગાય સુધારવા માટે, નસલ બનાવવા માટે તો મેન તો આંખલાની જરૂર પડે, અને આંખલામાં સારી ક્વોલિટી રાખીએ તો બ્રીડિંગ સારું રહે ગાયો માટે.
હા, વાહ. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો મિત્રો, મજામાં? અમે તો મજામાં છીએ. અને અમે સરસ મજાનો વાડો એક છે, મમુભાઈનો વાડો છે ને મમુભાઈના દીકરા છે. શું નામ તમારું?
જેસાભાઈ,
જેસાભાઈ છે. ને આપણે જો સરસ મજાની જો બધી ગાયું છે, કાંકરેજ પ્યોર કાંકરેજ. આપણે પહોંચ્યા વાડા ઉપર ને ગાયું અત્યારે ચરો ખાઈ છે. શેનો ચરો ખાય છે આપણે પૂછ્યું ભાઈની યારે. એટલે આ શેનો ચરો કહેવાય?
આ ચરો કેવા વાલનો હોય,
વાલનો ચરો છે. આનાથી શું થાય દૂધમાં ને એમાં કંઈ
દૂધમાં જરૂર તો સુધારો થાય. ભૂતળીના ચરા કરતા આમ જોવા જઈએ તો બેસ્ટ ક્વોલિટી છે આ.
એવું છે? હા તમ
કારણ તો એનામાં તો ગાયો સુધારવા માટે, નસલ બનાવવા માટે તો મેન તો આંખલાની જરૂર પડે, અને આંખલામાં સારી ક્વોલિટી રાખીએ તો બ્રીડિંગ સારું રહે ગાયો માટે.
હા, વાહ, સરસ મજાની ભાઈએ વાત કરી. આ જો મિત્રો આમના વાડાની અંદર બધી ગાયું એકથી એક ચડિયાતી ગાયો આપણને જોવા મળશે. તો આપણે છીએ અત્યારે તડકાની અંદર છીએ, એટલે જો આ આપણે આ જગ્યા ઉપર જો થોડાક સાંજના સમય આવ્યો હોય ને તો બહુ સરસ મજાની બધી ગાયોનો વિડીયો આવે. આ જો આ ગાયના જો સિંગ જો ખાલી સરસ મજાની ગાયું છે બધી. ભાઈ મારવા નહીં દોડે ને?
ના ના,
આમાંથી દૂધવાળી કઈ કઈ ગાય છે સારામાં સારું દૂધ હોય એવી?
સારામાં સારું દૂધ હોય એવી.
જો મિત્રો અત્યારે બધી ગાયું બહુ સરસ મજાની બધી ગાયું છે અને વાલનો ચરો ખાય છે. આ જો વાછડી ઉપર, અને અહીંયાથી બહુ સારી સારા નસલના વાછડા પણ અત્યારે ભાઈએ બારે સેલ કરેલા છે. આ જો આ ગાયનો સિંગ જુઓ તમે, આ બધી ગાયોના સિંગ બધાના આના જેવા જ છે. આ જો વાછડી જુઓ, જો આ બધી વાછોડીના સિંગ બધાના એક જ હરખા લાગશે. બસ બસ. હે, આનું દૂધ આશરે કેટલું છે?
આનું એક ટકનું સાડા સાત લીટર.
સાડા સાત લીટર એમ?
હોવે.
હા. અને ગાભણ છે અત્યારે?
ના, એટલે હમણાં દોઢ મહિનાની વિયાણ છે.
દોઢ મહિનાની વિયાયેલી છે એમ.
ટબુક ટબુક.
બીજી કોઈ આનેથી વધારે કોઈ દૂધવાળી ગાય હોય એવું કઈ ખરી?
ફર્સ્ટ નંબરમાં આ છે, સાડા સાત લીટર હોય.
હા. અને આ અત્યારે તમે જે વાલનો ચરો જે ખાય છે અત્યારે ગાયું, આનાથી કઈ બીજું કઈ પ્રોબ્લેમ, ગરમી થાય એવું કઈ થાય ખરું?
હોય. હા. ના, આ આ વાલનો ચરો રહ્યો ને જે ઓમ જોવા જઈએ તો એક રીતે ઓમ વ્યવસ્થિત રીતે, કારણ કે ભૂતળીના ચરા અંદર ધાખણ કે ઈ આવે, એના ગાયને ખાંસી કે ઈ વસ્તુ રહે, પણ આ ચરાની અંદર ધાખણ ના આવે.
હા હા.
જે ધોખણ હોય ધોખણ ન આવે, જે આટરને લીધે માટી.
ઢાંકણ. હા, ધોખણ એટલે કે માટી ને?
હા, ઈ ચરાની અંદર માટી ન હોય એટલે પ્યોર હોય.
હા હા. અચ્છા.
ઈ જે દાંઠો હોય એને દાંઠાની અંદર એને માટીનો કે એવી કોઈ ચિંતા રહે નહીં.
આશરે તમારી પાસે ગાયું કેટલી છે?
અમારી પાસે ગાયું છે સવાસો ની આજુબાજુ છે.
સવાસોની આજુબાજુ.
હા
વાહ. અને આજે શું આ ખાતર જ ભરાય છે ને?
હા, એ ખાતર ભરાય.
ખાતરનો શું ભાવ હોય છે?
ખાતરનો ભાવ છે સાત હજાર.
સાત હજાર રૂપિયા એમ?
હા.
ખાલી આ શું કહેવાય આને, આનો ગાડીનો ભાવ કે પછી ટ્રેક્ટરનો ભાવ?
ના, ગાડીનો ભાવ સાત હજાર અને આપણા ટ્રેક્ટરનો ભાવ છ હજાર.
હા, છ હજાર. વાહ.
હા.
જો મિત્રો, બહુ સરસ મજાની બધી ગાયો છે આમની. અને ભાઈ ખાલી એક હાથ કરે ને તો બધી ગાયો આવી જાય, આટલી આ બધી ગાયો સમજે છે આમની. અને આ જે ભાઈની ત્યાં મમ્મી પપ્પાની ત્યાં આપણે છીએ ને, આ જે આજુબાજુના ફરતા વિસ્તારની અંદર એક જ ગાયું સારામાં સારી ગાયો આપણે જોવા મળી. આ જો એક ગાયું છેલ્લે ઊભી, અને સિંગ તમે ખાલી જો. આનું શું નામ છે? ઉપર ઊભી ધાર ઉપર મોટા નીર.
નીર નીર નામ.
આમાં બધી ગાયોના નામ હશે ને તમારે?
બધી ગાયોના નામ
અચ્છા. જો આ ગાયના જો શિંગડા જો, ખાલી તમે ખાલી શિંગડા જોઈ લીશો ને તો તમને એમ થશે કે ના, આપણે ગાય જોઈ કાંકરેજ પ્યોર વઢિયારી.
નીર નીર.
વઢિયારી કહેવાય કે કઈ કહેવાય એને?
હા, પ્યોર કાંકરેજ વઢિયારી.
પ્યોર કાંકરેજ વઢિયારી એમ.
આંખલાનું નામ છે લાખ્યું.
લાખ્યો લાખ્યો.
લખ્યું લખ્યું. આ વતો વધો આ બાજુ ને લખે લખ્યું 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 વધો વધો લખી લખ્યું.
આનું શું નામ છે?
આનું નામ છે વધણ.
વદન નામ છે એમ?
હોય.
હા. લાખ્યો તો તમે પંજાબ વેચો તો ઈવડો જ લાખ્યો એનો બાપ છે એમ?
એના બાપ. હા, પંજાબમાં જે વેચ્યો ને લાખ્યો એનો બાપ છે.
હા. પંજાબમાં જે વેચો લાખ્યો એના બચ્ચા કયા કયા છે આમાંથી?
એના બચ્ચા ઓછામાં ઓછા પચીસ થી સત્યાવીસ મોડું છે એનું.
પચીસ થી સત્યાવીસ ઓગળું. અને વાછડા પણ તમે સારા સારી નસલના વાછડા પણ અહીંથી ઉછેર કરીને બારે જે વેચો છો બધા ખેડૂત ભાઈઓને.
હોય, ખેડૂત ભાઈ એને વેચીએ તે આપે.
હા.
શું શું કે અત્યાર સુધીમાં કેટલા વાછડાઓ તમે વેચાય છે બારે?
એટલે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ચાલીસ થી બેતાલીસ વાછડા વેચી નાખે.
ચાલીસ થી બેતાલીસ વાછડા. આ ફેરે બે વાછડા મારા હોતી રાખવાના છે હો.
હવે સો ટકા.
લાખ્યો લાખ્યો બતાડો તો.
લખે લખ્યું હલો લખે લખ્યું લખે લખ્યું લખે લખ્યું લખે લખ્યું હલો.
લાખ્યો કેટલા વર્ષનો છે?
લાખ્યો છે સમજી લો ને સાડા ત્રણ વર્ષનો છે.
સાડા ત્રણ વર્ષનો. વાહ.
હોવે લખે લખ્યું.
આના કોઈ બચ્ચા અત્યારે
આના બચ્ચા બ્રીડિંગ ચાલુ છે, હમણાં વેતર ચાલુ થયું છે.
બ્રીડિંગ? હા હા. ઓલી હમણાં અત્યારે જે વાછડી આપણે જોઈ એ વાછડી એ આને લાખિયાની છે.
એ વાછડી આજ લાખી. લખે લખ્યું હલો લખ્યો લખ્યું.
મિત્રો જો લાખિયો બુલ પણ બહુ કાંકરેજ બ્રીડનો છે અને બહુ સરસ મજાનો બુલ છે.
હા હા
હાલ આ જો મિત્રો, બધી ગાયો બહુ સરસ મજાની ગાયો છે.
લખી લખ.
અને હજી આપણે એક વખત ફરી વખત આવશું આપણે, પણ ચોમાસામાં આવશું. આ જો અહીંયા વાડો આવી રીતના વાડો હોય છે.
આનું નામ છે કેવલી.
કવલી કેટલા વર્ષની છે વાછડી?
આ વાંસળી હશે ત્રણ વર્ષની.
ત્રણ વર્ષની.
હા
મિત્રો જો ત્રણ વર્ષની વાછડી છે અને ખાલી વાછડીના ખાલી આમ તમે જો આમ એનું રૂપ તમે જોઈ જશો ને તો તમને આમ થશે કે ના, રૂપ છે વાછડીનો.
કેવલી
આ વાછડી કે કયા ટકાની છે?
એ લાખિયાની જ.
લાખ્યો ઓલો પંજાબ વેચો એ લાખ્યો.
હા એની જ.
અચ્છા, જો મિત્રો આ લાખ્યો લાખિયા ટકાની વાછડી છે પંજાબમાં જે વેચાણો નહીં.
કેવલી કેવલી
શું નામ શું આનું?
કવલી કવલી
કૌલી. વાછડીનું નામ કૌલી છે. આ જો સરસ મજાની કૌલી છે હો. મિત્રો આ છે અમારા પરમ મિત્ર અને રવિભાઈ, અને આ રવિભાઈના ફાધર છે. રવિભાઈનો વાડો અલગ છે અને રવિભાઈના વાડેથી આપણે એક બે વખત વિડીયો હોતી લીધેલા છે, શોર્ટ્સ આપણે બનાવેલો છે કે જે વાછડી ધાવે છે એની બધા વિડીયા રવિભાઈના વાડાના છે. અને અત્યારે જે વાછડી છે સામે એ કે કયા ટકાની છે?
આપણો હમણાં આ લાખીઓ લીધો છે એની જ છે.
હમણાં જે લાખ્યો ટકો આપણે જે અત્યારે હમણાં જોયો ને એ ટકાની વાછડી છે, સરસ મજાની વાછડી છે. હું તમને વાછડી પણ બતાવું. આ જો મિત્રો આ છે વાછડી. રવિભાઈ વાછડી કેટલા દિવસની છે? આ
વાછડી સાહેબ બે જ દિવસની મામ, બે જ દિવસની છે.
બે જ દિવસની વાછડી છે. અને હમણાં અત્યારે જે લાખિયો ટકો જે જોઈએ લાખિયા ટકાની છે,
હવે આના આ પાંચ સાત વાસણ હમણાં જ આવ્યા છે.
પાંચ સાત વાછડા જ છે.
હોય બધી એક બે વાસણા છે, બાકી બધી વાછડીઓ છે.
હા આ જો મિત્રો વાછડી તમે ખાલી જુઓ, સરસ મજાની વાછડી છે. બોલાવો તો
બે બે જ દિવસની છે હજી. હે હે
રવિભાઈ આ શું છે?
આ આપણો આ ના મોટો વાસણાનો વાળો છે.
અચ્છા,
લાખિયાની રીતે આ.
આ લાખિયા ટકાની જ છે એમ.
હા શણગાર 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 શણગાર
શું નામ છે એનું? શણગાર. જો મિત્રો સરસ મજાની વાછડીના નામ પણ શણગાર ને એવા બધા નામ છે.
શણગાર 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 લે શણગાર શણગાર.
આ કેટલા વર્ષની છે?
આ ત્રણ વર્ષની.
આ ત્રણ વર્ષની છે.
હા શણગાર શણગાર.
હા, શું નામ આનું? શણગાર ને?
આનું નામ શણગાર.
જો મિત્રો વાછડીનું નામ પણ સરસ મજાના નામ છે શણગાર ને.
મોર મોર શણગાર શણગાર મોર છગોરી લાખી કનોરી.
શણગાર ને બીજા શું શું નામની છે વાછડી? અચ્છા, બધાના નામ તમે આપી દો એટલે એ ઓટોમેટિક બહાર આવે કે ના આવે?
હોય એ નાનપણથી જ પ્રેક્ટિસ, એનું નામ એની માનું જે નામ હોય એના પાછળ એનું પેઢી દર પેઢી એનું નામ એના નામ ઉપર પડતું આવે.
નામ ઉપર પડતું આવે.
હોય નાનપણથી જ વેટાર થતો આવે એટલે પછી એને લાઈટ આવી જાય કે મારું નામ આ જ.
મારું નામ આ છે. આપણને કેમ જેમ આપણું નામ નાનપણથી આપણે બોલાવતા હોય એના ઘરે. અચ્છા, ભલે, ઠીક છે ભાઈ, તમારો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
હા એવી જ રીતે. જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, વગડાની અંદર ચા પીવાની મોજ, જોરદાર મોજ આવે છે. અને આ જો સામે ગાયો બતાવે અને ગાયના દૂધની ચાય પીવાની મોજ જોરદાર છે. મમુભાઈના વાડાથી અત્યારે જો ખાતરની આખી ગાડી પણ ભરાઈ ગઈ છે અને આ બાજુ જો બધી ગાયો એમની ચરે છે. જો મિત્રો, આ છે આંબાના બગીચા કચ્છની અંદર. આ જો આ હશે લગભગ આશરે સાડા ત્રણ ચાર પાંચેક વર્ષના આંબા હશે. આ જો બંને સાઈડમાં આંબાના બગીચા છે. હજી આનામાં મોર અમુક અમુક આવ્યો છે, અમુક મોર નથી આવેલો અહીંયા. તો મિત્રો, બહુ સરસ મજાનું ઝાડ છે, કેસુડાનું ફૂલ છે અને જો અને એકદમ વન વગડાની અંદર, જંગલની અંદર છે. આને કહેવાય જો મિત્રો કેસુડાના ફૂલ. અમે નાના નાના હતા ને ત્યારે અમે આ ફૂલ વીણવા માટે જતા હતા બહુ, કારણ કે આનાથી અમે ધૂળેટી રમતા હતા. ત્યારે કલર નહોતા ને અમે આનાથી રમતા હતા ફૂલથી. તો મિત્રો, જો આપણને આજનો વ્લોગ જો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચલો, હોલી પાછા મળી ફરી બીજા નવા વ્લોગની અંદર. જય માતાજી.